હવે વાત Ahmedabadની. મહાનગરપાલિકાનું પંદર હજાર પાંચસો બે કરોડ રૂપિયાનું બજેટ રજૂ થયું. એએમસીના નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, જ્યારે ત્રણ વર્ષનો એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવશે તો પંદર ટકા રિબેટ મળશે તેવી જાહેરાત થઈ છે. અગાઉ એડવાન્સ ટેક્સ ચૂકવવા પર દસ ટકા રિબેટ મળતી હતી. એએમસીએ ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરનારાઓને રાહત આપી. એ વ્હીકલનો ઉપયોગ કરનારને વેરામાં સો ટકા રાહત આપી છે. બજેટમાં અલગ અલગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો વિકાસ કરવાની સાથે ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાનમાં રાખીને આયોજન કરાયું છે.
કમિશનરશ્રી દ્વારા પચીસ છવ્વીસના વર્ષ માટેનું ચૌદ હજાર એક કરોડ રૂપિયાનું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં સ્ટેન્ડિંગ કમિટીએ અમારા તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ હોય, સંસદ સભ્યશ્રીઓ હોય, તો તમામના સલાહ સૂચનો લઈ, તેમાં કોર્પોરેટરોના સલાહ સૂચનો લઈ અને આજે તેની અંદર પંદરસો એક કરોડ રૂપિયાનો સુધારો મૂક્યો છે. Ahmedabadને વેગ મળે, વિવિધ જે કામો છે વિસ્તાર વાઇઝ, કોઈ પણ જાતનો ભેદભાવ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણનો રાખ્યા વગર સર્વાંગી વિકાસ માટે આજે પંદરસો એક કરોડના સુધારા સાથેનું અંદાજપત્ર એક એ રજૂ કરેલું છે.
બજેટની જોગવાઈ મુજબ આઠ હજાર આઠસો અઠ્યાવીસ કરોડ રૂપિયા વિકાસ કાર્યો પાછળ ખર્ચવામાં આવશે. ખારીકટ કેનાલ ફેઝ ટુનું નવીકરણ કરાશે. સાથે જ બાપુનગર વિસ્તારમાં દસ કરોડ રૂપિયાના ખર્ચે નમો વન વિકસાવવામાં આવશે. એ કેન્સરના દર્દીઓ માટે પેલિએટિવ સેન્ટર બનશે. વસ્ત્રાપુર પ્રહલાદનગર આશ્રમ રોડ ઉપર નવા ફૂટ ઓવરબ્રિજ બનશે. Ahmedabadને સ્વચ્છ શહેર બનાવવાના વિવિધ ઝોનમાં પ્લાસ્ટિક ક્રશર મુકાશે. તળાવોનો વિકાસ અને શહેરના સાર્વત્રિક વિકાસ પર ભાર મુકાશે.